નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે જિજ્ઞાસા. એક મહત્વના સમાચાર અત્યારે મળી રહ્યા છે. Surendranagar માં ઈડીના દરોડાને લઈને સૌથી મોટા સમાચાર. ઈડીના દરોડા બાદ એસીબીના ફરિયાદને લઈને તપાસનો ધમધમાટ. કલેક્ટર, નાયબ મામલતદાર સહિત ચાર વ્યક્તિ સામે ફરિયાદ નોંધાઈ છે. ચારેયની સામે અપ્રમાણસર મિલકત અંગેની ફરિયાદ દાખલ થઈ છે. Surendranagar એસીબીએ સમગ્ર કૌભાંડ અંગે તપાસ હાથ ધરી છે. એસીબીની તપાસમાં વધુ કેટલાક મોટા ખુલાસા થાય તેવા પણ એંધાણ છે. એસીબીના અધિકારીઓએ હાલ આ મામલે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે. એસીબીની પૂછપરછમાં હજુ મોટા માથાઓની સંડોવણી પણ બહાર આવી શકે છે. ઈડીના દરોડા પછી હવે એસીબીમાં ફરિયાદને લઈને તપાસનો ધમધમાટ શરૂ થયો છે. કલેક્ટર, નાયબ મામલતદાર સહિત ચાર વ્યક્તિ સામે અત્યારે ફરિયાદ નોંધાઈ છે. ચારેયની સામે અપ્રમાણસર મિલકત અંગેની ફરિયાદ દાખલ થઈ છે. આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Surendranagar એસીબીએ હવે સમગ્ર કૌભાંડને લઈને તપાસ શરૂ કરી છે અને આ તપાસ દરમિયાન વધુ કેટલાક મોટા ખુલાસા થવાની પણ સંભાવના રહેલી છે. હાલ તો એસીબીના અધિકારીઓએ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે. જો કે એસીબીની પૂછપરછમાં હજુ અન્ય કોણ કોણ આ કૌભાંડમાં સંડોવાયેલું હતું, કોને કોને સંડોવણી હતી એ તપાસની વચ્ચે સામે આવી શકે છે. જો કે હાલ તો એસીબીના અધિકારીઓએ આ મામલે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે. કલેક્ટર, નાયબ મામલતદાર સહિત અન્ય બે લોકો સામે, એટલે કે કુલ ચાર વ્યક્તિ સામે અત્યારે ફરિયાદ થઈ છે. પહેલા ઈડીની ટીમે દરોડા પાડ્યા, જ્યાં નાયબ મામલતદારે મસમોટી રકમ લીધી હતી, લગભગ લાખોમાં કિંમત હતી અને ત્યાર પછી શું કલેક્ટરને આ બાબતની જાણ હતી કે કેમ, એનો પણ એક સવાલ છે. વિગતો મેળવીશું વિરેન ડાંગરેજા પાસેથી. વિરેન, હવે ઈડીના દરોડા પછી એસીબીએ પણ અત્યારે હવે ફરિયાદ લઈને તપાસનું ધમધમાટ શરૂ કર્યો છે.
ચોક્કસથી જિજ્ઞાસા, વાત તો Surendranagar શહેરી વિસ્તારમાં ગત મંગળવારના રોજ ઈડીની દરોડા પાડવામાં આવ્યા. દરોડા બાદ ઈડીની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. ખાસ કરીને ઈડીની ટીમ દ્વારા અગાઉ જે Surendranagar એસીબી પોલીસ મથકે અપ્રમાણસર મિલકત અંગેનો ગુનો નોંધાયો. ખાસ કરીને જે ગુનો છે તે જિલ્લા કલેક્ટર, નાયબ મામલતદાર, જિલ્લા કલેક્ટરના પીએ અને હેડ ક્લાર્ક સામે નોંધાયો. આ જ મામલે Surendranagar એસીબી કચેરી ખાતે આજે ગુનો નોંધાયો હતો, તેને તે દિશામાં આગળની વધુ તપાસ હાથ ધરી છે. જોકે સમગ્ર જે તપાસ છે એ એસીબી કચેરી દરવાજા દરવાજા બંધ કરી હાલ ધરવામાં આવી છે અને હાલ પ્રાપ્ત માહિતી મુજબ એસીબી કચેરી ખાતે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક આજે તપાસ છે તેમાં પ્રાથમિક તપાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે નિવેદનો તેમજ બેંક ડિટેલ સહિતની તપાસના આધારે હાલ આગળ તપાસ કરીને આગામી દિવસોમાં તપાસના ધમધમાટ બાદ નવા જૂની થવાના પણ વર્તાઈ રહ્યા છે. જી.
બિલકુલ વિરેન, આભાર જાણકારી માટે. તો હવે ઈડીના દરોડા પછી એસીબીમાં ફરિયાદને લઈને તપાસનો ધમધમાટ શરૂ થયો છે અને કલેક્ટર, નાયબ મામલતદાર સહિત અન્ય બીજા બે વ્યક્તિઓ એટલે કે ટોટલ ચાર વ્યક્તિ સામે ફરિયાદ નોંધાઈ છે. ચારેયની સામે અપ્રમાણસર મિલકત અંગેની ફરિયાદ દાખલ થઈ છે. ન્યૂઝરૂમથી અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, પહેલા ઈડીની ટીમના દરોડા પડ્યા, નાયબ મામલતદારે મોટી લાંચ લીધી હોવાનું સામે આવ્યું, શંકાની સોય કલેક્ટર સામે પણ ગઈ છે અને હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે.
જિજ્ઞાસા, એનેનો જે વેપલો છે એ કલેક્ટર કચેરી સુરેન્દ્રનગરનું એક એપી સેન્ટર અને કર્મચારીઓના ઘેરે, આ બંને ત્રીસ કલાક મેરેથોન તપાસ પછી ઈડીની ભલામણથી એસીબીમાં ગુનો નોંધાયો છે અને એમાં નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી એ મુખ્ય આરોપી છે અને સહ આરોપીમાં કલેક્ટર, તત્કાલીન કલેક્ટર હવે તો કહી શકશું, કારણ કે એમની તાત્કાલિક ત્યાંથી તાત્કાલિક રાતોરાત બદલી પણ કરી દેવામાં આવી છે, સ્થાનિક જે વહીવટી વિભાગમાં મૂકી દેવામાં આવ્યા છે. એ રાજેન્દ્ર પટેલ સહિત ચાર લોકો સામે અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ થયો છે. હવે ત્રીસ કલાક સુધી મેરેથોન તપાસ અને એ પછી એસીબીમાં ફરિયાદ નોંધાઈ અને પણ બે દિવસ પછી હવે જે સમાંતર તપાસ થવી જોઈએ એ એસીબીએ શરૂ કરી હોય એવા સંકેતો મળી રહ્યા છે. અને હવે જોવાનું એ રહે છે કે ચારેયમાંથી ચંદ્રસિંહ મોરી કદાચ આ સમગ્ર પ્રકરણના માસ્ટર માઇન્ડ હોય તો બીજા કોણ કોણ છે અને અન્ય કોઈ રાજકીય વ્યક્તિઓ છે કે કેમ, અને એ અંતર્ગત આ તપાસ કદાચ એસીબીને બંધ બારણે ઓપરેશન કરવું હશે, એટલે અત્યારે કોઈ વસ્તુનું સમર્થન આપતા નથી. પણ જે ગોઠવાઈ રહ્યું છે, એક તરફ ઈડી દ્વારા તમામ જે સ્ટાફ છે, નાયબ મામલતદાર, એમને પણ તેડું મોકલાયું છે. દિલ્હીમાં સમાંતર તપાસ ચાલે છે. ચંદ્રસિંહ મોરીનું જે પિસ્તાલીસ લાખ જે સોલાર કંપનીમાં જેની ફાઇલથી જે અડી ગઈ વાત અને જેની પાસેથી આ પિસ્તાલીસ લાખ લીધા હોવાની વાત છે, એ તમામ વસ્તુનો હવે એસીબી આજકાલમાં અથવા આજ રાત્રે અથવા કાલ સવારે કોઈ કાર્યવાહી કરે એ બહુ દેખાઈ રહ્યું છે. ને એટલે જ કદાચ બે દિવસ પછી ઈડીના રવાના થયા પછી બે દિવસ પછી એસીબીમાં આ જે મહત્વની મિટિંગ મળી રહી છે અને આ ચારેય જેને કહેવાય કે બે તો ઉચ્ચ અધિકારી અને બે કર્મચારીઓ, આ ચારેયની મિલકત અંગે પણ કંઈક મહત્વના ખુલાસા એસીબી કરે અથવા એની પ્રમાણ અપ્રમાણસરની મિલકત અંગે ગુનો નોંધાયો છે એની ધરપકડ સહિતની કાર્યવાહી કરે તેવા સંકેતો અત્યારે મળી રહ્યા છે. જી જિજ્ઞાસા.
જી ધર્મેશ, આભાર જાણકારી માટે.